પૂર્ણ બ્રહ્મ નારાયણી શ્રી શ્રી મા આનંદમયીના જીવન પ્રસંગોને ખૂબ જ સુંદર અને અલંકારિત રીતે જ્યોતિબેન થાનકી દ્વારા આલેખેલ છે. તો આ વિશ્વવિખ્યાત અભિવ્યક્તિ શ્રી શ્રી મા આનંદમયીના જીવન પ્રસંગોને આજે આપ સૌ સાંભળશો મારા એટલે કે પૂજા સોમપુરાના અવાજમાં. ચેપ્ટર એક, માતા પિતા. ભારતમાં બંગાળના વિદ્યાકૂટ ગામમાં બિપિન બિહારી ભટ્ટાચાર્ય નામે બ્રાહ્મણ રહેતા હતા. રાજકુમાર જેવું તેમનું રૂપ, ઉમદા સ્વભાવ, ધર્મપરાયણ જીવ, ભાવે ભજન કીર્તન કરે, સંતોની સેવા કરે, સાદું જીવન ગાળે, સંગીતજ્ઞ હતા. સુમધુર કંઠ હોવાથી આસપાસના લોકો પણ ભજન ગાવા બોલાવતા. પહેલેથી જ સંસાર પ્રત્યે ઉદાસીન હતા. ભગવા લુગડા પહેરી કોઈને કહ્યા વગર ઘેરથી ચાલી નીકળ્યા હતા. એકાદ વર્ષે ખબર મળ્યા કે કોઈ ગામમાં આવ્યા છે ને કીર્તન કરે છે, એટલે ત્યાંથી સમજાવીને પાછા લાવ્યા અને ભગવા વસ્ત્રો ઉતરાવી મહાપરાણે ગૃહસ્થ આશ્રમમાં જોડ્યા. તે સમયે વિદ્વાન પંડિત તરીકે રમાકાંત ભટ્ટાચાર્ય પ્રસિદ્ધ હતા. તેમની સૌથી નાની પુત્રી મોક્ષદાસ સુંદરી ખૂબ દેખાવડી હતી. ભણવામાં પણ તેજસ્વી હતી. સો લાડમાં વિધુમુખી કહી બોલાવતા હતા તેને. પંડિત પિતા પુત્રીને કેળવણી આપવા ઈચ્છતા હતા, પણ તેમની સાત વર્ષની ઉંમરે જ માતાનું અવસાન થયું એટલે પછી પુત્રીને વધુ શિક્ષણ આપી ન શક્યા. મા મરણ પથારીએ હતી ત્યારે સાત વર્ષની વિધુમુખીએ રડતા રડતા કહ્યું, માં, તમે તો પરલોક જતા રહેશો, પછી હું કોની પાસે રહીશ? ત્યારે મરણ પથારીએ પડેલી માએ પુત્રીનો હાથ સૌથી મોટી પુત્રવધુના હાથમાં મૂકતા કહ્યું, આ તને સોંપું છું, તેની સંભાળ રાખજે. જ્યેષ્ઠ પુત્રવધુએ સાસુની આજ્ઞાનું પરિપાલન કર્યું. સાડા બાર વર્ષની વિધુ મૂકીને બિપિન બિહારી યોગ્ય જણાતા પિતાએ તેની સાથે લગ્ન કરી દીધા અને મોક્ષદાસ સુંદરી સંસાર પ્રત્યે ઉદાસીન પતિના સહધર્મચારિણી બન્યા. ભક્તિમતી પતિવ્રતા નારી પતિ સેવામાં રત રહેતા, પણ પતિને સંસાર પ્રત્યે કોઈ આકર્ષણ જ ન હતું. તેમનું જીવન તો પહેલાની માફક જ ચાલતું રહ્યું. સાધુ સંતોની સેવા પૂજા ને ભજન કીર્તનમાં ઘર ગૃહસ્થી વિસરાઈ ગઈ. આથી ઘર ચલાવવાનો સઘળો ભાર મોક્ષદાસ સુંદરીને માથે આવી પડ્યો. ખેતીની થોડી જમીન હતી, તેની ઉપજમાંથી ઘરનો વ્યવહાર ચલાવતા હતા. વિદ્યાકૂટમાં એક પુત્રીને જન્મ આપ્યો, પણ તે જન્મતા જ મૃત્યુ પામી, એટલે પછી વિદ્યાકૂટ રહેવાનું છોડી દીધું ને બિપિન બિહારીના મોસાળ કેવડા આવીને રહ્યા. અહીં પણ બિપિન બિહારીનો વૈરાગ્ય ભાવ ચાલુ જ હતો. કીર્તન કરવા ચાલ્યા જતા ને ઘણીવાર તો બે ત્રણ દિવસ વીતી જતા. એક દિવસ એ જ રીતે પત્નીને કહ્યું, હું થોડો સમય બહાર ફરી આવું. એમ કહીને તે ગયા તે ગયા. એક વરસ વીતી ગયું તોય પાછા આવ્યા નહીં. મોક્ષદા સુંદરી ભગવાન ઉપર શ્રદ્ધા રાખીને સઘળા કાર્યો પૂર્વવત કરતા રહ્યા. સાસુ ત્રિપુરા સુંદરી સાથે જ રહેતા હતા. તેમની પણ સેવા કરતા ને સાથે પતિ જલ્દી પાછા આવે તે શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરતા હતા. આર્થિક પરિસ્થિતિ પણ આછી પાતળી હતી. વળી સાધુ, અતિથિ, અભાગ્યતો પણ બ્રાહ્મણનું ઘર જાણી આવતા રહેતા. તેમનો સત્કાર કરવો, ઘર ગૃહસ્થિતિ ચલાવવી અને તે પણ એ સમયના બંગાળી સમાજમાં જેનો પતિ ઘર છોડીને ચાલ્યો ગયો હોય એવી સ્ત્રી માટે ખૂબ કપરું કામ હતું. પરંતુ ભગવતપરાયણ વૃત્તિ હોવાથી અપાર ધીરજ અને સહિષ્ણુતા હતા. સઘળી પરિસ્થિતિમાં શાંત, સ્થિર અને સ્વસ્થ રહી શકતા હતા. આવી અપાર ધીરજ અને અવિચળ શાંતિ જોઈને પાછળથી મા આનંદમયી કહેતા, હે માં, તમારી આવી પ્રકૃતિ કોણે ઘડી છે? આટલી શાંત, શીતળ અને સ્થિર. જવાબમાં પછી ગિરિમાનું મીઠું હાસ્ય ત્યારે તેમને પ્રાપ્ત થતું. બિપિન બિહારી ભટ્ટાચાર્ય ગયા તે ગયા જ. કેટલીય શોધખોળ કરી પણ મળ્યા જ નહીં. લગભગ એક વર્ષ વીતી ગયું. એ પછી ખબર મળ્યા કે પાસેના ગામમાં આવ્યા છે ને કીર્તન કરે છે. આ વિષયમાં આનંદમયીને પાછળની વાત કરતા કહ્યું હતું, મારા જન્મ પહેલાં જ પિતા ઘર છોડીને ક્યાંક ચાલ્યા ગયા હતા. ભગવા વસ્ત્ર ધારણ કરી લીધા હતા. હરિકીર્તનમાં જ વખત વિતાવતા હતા. આખરે ઘણા સમય પછી એમની ભાળ મળી અને સમજાવીને ઘેર લાવવામાં આવ્યા. પણ એમના મન પર ચડેલો વૈરાગ્યનો રંગ અને સંસાર પ્રત્યેની ઉદાસીનતામાં ક્યારેય ફેર પડ્યો નહીં. ચેપ્ટર બે. મારા બિપિન બિહારીને ત્યાં પુત્રી જન્મ થાય. બિપિન બિહારીના માજી પોતાનો વંશવેલો ચાલુ રહે તે માટે પુત્રને ત્યાં પુત્ર થાય એવું ઈચ્છતા હતા. તે માટે પ્રભુને પ્રાર્થના પણ કરતા રહેતા. એક દિવસ આ જ હેતુ માટે પ્રાર્થના કરવા કસબાના કાલી મંદિરમાં ખાસ ગયા હતા. મા કાલીની પૂજા કરી તેમની સન્મુખ ઊભા રહી હાથ જોડી અંતરની ઈચ્છા વ્યક્ત કરવા ગયા ત્યારે કોણ જાણે કેમ શું થયું કે બોલવું હતું પુત્ર જન્મ ને બોલાઈ ગયું પુત્રી જન્મ. તેમણે મા કાલીની સમક્ષ પ્રાર્થના કરી, માં, મારા બિપિન બિહારીને ત્યાં તું પુત્રી આપજે. સહજપણે આ શબ્દો અંતરમાંથી નીકળી ગયા. પછી તો વૃદ્ધ માતા ચોંકી ઉઠ્યા કે અરે રે, આ શું થઈ ગયું? ઘેરથી છેક છ માઇલ ચાલતા ચાલતા હું મા કાલી પાસે પુત્રની માંગણી કરવા આવી ને મારાથી પુત્રીની માંગણી કેમ થઈ ગઈ? ઘડીભર તો તેઓ સ્તબ્ધ બની ગયા. મા કાલી પાસે માંગી લીધા પછી હવે એમાં ફરીથી તો ફેરફાર ન થાય. આમ વિચારીને તેમણે કહ્યું, માં, જેવી તારી મરજી, ભલે પૌત્રી પણ જીવતી રહે તો તેના વિવાહ સમયે ખૂબ ભાવથી કાલી પૂજા કરીશ. જાણે મા કાલીએ આ વૃદ્ધાની પ્રાર્થનાને સ્વીકાર કરી લીધી હોય તેમ એ પછી મોક્ષદા સુંદરીને સારા દિવસો રહ્યા. ચેપ્ટર ત્રણ. રૂપની જ્યોતિ ફૂટી નીકળી છે. મા કાલીની કૃપાથી મોક્ષદા સુંદરી ગર્ભવતી બન્યા. આ સમય દરમિયાન અલૌકિક અનુભૂતિઓ થવા લાગી. સ્વપ્નમાં અસંખ્ય દેવદેવીઓના દર્શન થવા લાગ્યા. એવું અનુભવવા લાગ્યા કે જાણે તેમના અંતરમાં એક પ્રકાશ છવાઈ ગયો છે. મન, પ્રાણ, દેહ અવર્ણનીય આનંદ અનુભવી રહ્યા છે. શ્રદ્ધાળુ ભક્તિમતી સતીને આથી સમજાઈ ગયું કે એમના ઉદરમાં કોઈ મહાન આત્માને વાસ કર્યો છે અને તેના પરિણામે અલૌકિક આનંદ થઈ રહ્યો છે. તે સમયની પોતાની અનુભૂતિઓની વાત વર્ષો પછી ગિરિમાએ શિષ્યોને જણાવતા કહ્યું હતું, ઘરનું કામ કરતા પણ આવી અનુભૂતિઓ થતી. સાધારણ ભાવ વધારામાં પણ બધું પ્રત્યક્ષ હતું. અનેક પ્રકારના જુદા જુદા ભાવો અનુભવાતા હતા. આ બધા દિવ્ય દર્શનોથી ચિત્ત સદા પ્રસન્ન રહેતું. ભગવદ્ ભાવમાં લીન થઈ આ સમયે દેહ સૌંદર્ય પણ ખીલ્યું હતું. રૂપલાવણ્ય એટલું પ્રગટ્યું હતું કે સૌ કોઈને એમ જ જોઈ રહ્યું હતું. એમના નાની માની સખીએ તો કહ્યું, બાપ રે બાપ, જાણે રૂપની જ્યોતિ ફૂટી નીકળી છે. રૂપ સૌંદર્યને તે તેજ, આનંદ અને પ્રેમ, ભક્તિ અને શ્રદ્ધાને ભગવદ્ ભાવમાં બધા જ એ સમયે દેહમાં જાણે મૂર્તિમંત થઈ પ્રગટ્યા હતા. આ સઘળા આવનારા મહાન આત્માના આગમનનો પૂર્વ સંકેત આપી રહ્યા હતા. મોક્ષદા સુંદરી અને તેમના સાસુમાં ત્રિપુરા સુંદરી બંને શ્રદ્ધાપૂર્વક ઈષ્ટદેવની ઉપાસના કરતા કરતા આનંદથી છલકાતા હૃદયે એ દિવ્ય શિશુના આગમનની આતુરતાથી પ્રતીક્ષા કરી રહ્યા હતા. ચેપ્ટર ચાર. હું શા માટે રડું? ત્રીસમી એપ્રિલ અઢારસો ને છન્નુંની રાત પૂરી થવા આવી હતી. પ્રભાતના ત્રણ વાગ્યાનો પહોર હતો. મોક્ષદા સુંદરીએ અતિ સુંદર બાલિકાને ત્યારે જન્મ આપ્યો. માના ઉદરમાં હતી ત્યારે જે રીતે માના ચિત્તને આનંદથી ભરી દીધું હતું, એ જ રીતે જન્મ સમયે પણ મોક્ષદા સુંદરીએ બિલકુલ કષ્ટ અનુભવ્યું નહીં. તેના દાદીમા તો જાણતા જ હતા કે જગદંબાની પ્રાર્થનાથી આવેલી આ બાલિકા જગદંબાનું રૂપ લઈને જ અવતરી છે. સામાન્ય બાળક જન જન્મતા વેત પૃથ્વી ઉપર પહેલો શ્વાસ લે ત્યારે જોરથી રુદન કરે છે, પણ આ બાલિકાએ તો સમૂળગું રુદન કર્યું જ નહીં. કોમળ આંખોને ખોલી એ તો બધાને જોવા લાગી. માં, તમે જન્મ વખતે કેમ રડ્યા ન હતા? પાછળથી ભક્તોએ મા આનંદમયીને આ પ્રશ્ન પૂછતા તેમણે કહ્યું હતું, કેમ રે, જન્મ પછી હું શા માટે રડું? હું તો નળિયાના ખપેડામાંથી આંબાના ઝાડને જોતી હતી. હજી તો પૃથ્વી પર પહેલો શ્વાસ લીધો છે. મનુષ્ય રૂપે આવેલા એ વિરાટ આત્માએ હજુ તો પોતાના બંધ નેત્રોને પહેલી જ વાર ખોલ્યા હતા. પરંતુ આ આત્મા ભલે મનુષ્ય દેહમાં આવ્યો હતો, પણ પ્રબુદ્ધ હતો. દેહના બંધનોમાં પૂરાયેલો ન હતો. માયાના આવરણથી તેની દૃષ્ટિ ધૂંધળી બની ન હતી અને એથી જ જન્મતા વેત જ આમ્રફળોથી લચેલા આમ્રવૃક્ષને એ નિહાળી શક્યો. એ આત્માની સ્વસ્થતા, શાંતિ અને આભા નવજાત દેહ પર પણ છવાઈ રહી હતી. આવી દેવકન્યા જેવી સુંદર ને ઉજ્જવલ પુત્રીના આગમનથી ઘરમાં આનંદ મંગલનું વાતાવરણ સર્જાઈ ગયું હતું. ચેપ્ટર પાંચ. મારી આ પુત્રીનું સદાય રક્ષણ કરજે. સુંદર પુત્રીને જોઈને માતા મોક્ષદા સુંદરીને આનંદ તો થયો, સાથે સાથે માતૃહૃદય ચિંતા પણ કરવા લાગ્યું. અગાઉ તેમની એક પુત્રી જન્મ પછી થોડા જ સમયમાં મૃત્યુ પામી હતી, એટલે માતા ચિંતિત હતા કે આ પુત્રીને તો કંઈ નહીં થાય ને? એ ચિંતા એટલી તીવ્ર હતી કે પુત્રીના રક્ષણ માટે માતા તુલસીને ખોળે એક દિવસની પુત્રીને મૂકી દીધી. દરરોજ આંગણામાં રહેલી તુલસીની ભક્તિભાવે પૂજા કરતા હતા. તેમને માટે તુલસી એ કંઈ વનસ્પતિનો માત્ર છોડ ન હતો, પણ સાક્ષાત ભગવતી માનું જીવંત રૂપ હતું. એ જ ભાવે તેમની પૂજા કરતા હતા. આથી બીજે જ દિવસે સવારે હાથમાં નવજાત બાલિકાને લઈ તુલસી ક્યારે પહોંચી ગયા અને બાલિકાને તુલસી ક્યારામાં જમીન પર મૂકી દીધી, માં ભગવતીના જીવન સ્વરૂપના ખોળામાં. ભક્તિમતી માતાએ આતુર ભાવે પ્રાર્થના કરી, હે માં, આ બાળકીને તારે ખોળે મૂકું છું, સદાય એનું રક્ષણ કરજે. આ પ્રાર્થના પછી માના હૃદયને આશ્વાસન મળી ગયું, એક દૈવી બળ મળી ગયું કે માં રક્ષણ કરશે ને હેમખેમ રાખશે. તેથી ચિંતા ઓછી થઈ ગઈ. પછી તો રોજ સવારે બાલિકાને તુલસી ક્યારે મૂકી રક્ષણની યાચના કરતી. માની આવી શ્રદ્ધાભરી પ્રાર્થનાથી અને ભગવતી તુલસીની કૃપાથી બાલિકાને ઓની આંચ ન આવી અને તે સાનંદ મોટી થવા લાગી. પછી તો જાતે જઈને જ તુલસી ક્યારે આળોટવા માંડતી.